Viramgam-નગરપાલિકા તંત્ર દ્વારા ફરી કાચા રહેણાંક મકાનના સરસામાન દૂર કરવામાં આવ્યા હતા. વિરમગામ શહેરના ગોલવડી દરવાજા બહાર આવેલા લાકડી બજારના દબાણોનો સરસામાન દૂર કરવા જતા સ્થાનિક રહીશો અને નગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે સામાન્ય ઘર્ષણ સર્જાયું હતું. નગરપાલિકા દ્વારા વારંવાર સૂચના મળતા છતાં વિરમગામ શહેરના લાકડી બજારના દબાણકર્તાઓએ જગ્યા ખાલી ન કરતા આજરોજ વિરમગામ નગરપાલિકા તંત્રના ટીમ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા હતા. વિરમગામ નગરપાલિકાની ટીમ દ્વારા વિરમગામ શહેરના ગોલવડી દરવાજા પાસે આવેલા લાકડી બજારના નાના મોટા સરસામાન સાથે રહેતા રહીશોનો દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વિરમગામ નગરપાલિકા દ્વારા બે મહિના પહેલા મેગા ડિમોલેશન દરમિયાન રહેણાંક મકાન અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ સ્થાનિક રહીશો દ્વારા સરસામાન સાથે રોડ પર રહેતા વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રહીશોને અગાઉ વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા વિચરતી વિમુખ જ્ઞાતિ અનામત રેવન્યુ સર્વે નંબર નવસો એક્યાસી વાળી જગ્યા આ રહીશોને ફાળવવામાં આવી હતી, પરંતુ આ રહીશો ત્યાં ન રહેતા અને વિરમગામ શહેરના લાકડી બજાર વિસ્તારમાં સરસામાન સાથે રહેતા આજરોજ વિરમગામ નગરપાલિકા તંત્રની ટીમ અને સ્થાનિક રહીશો દ્વારા બોલાચાલી સર્જાઈ હતી. બોલાચાલી દરમિયાન સ્થાનિક મહિલાએ જ્વલનશીલ પદાર્થ છાંટીને ઉગ્ર બોલાચાલી કરી હોવાનું સામે આવ્યું છે.
એ ભગત, એક ઉપર ચડી જાઓ, બોલે બોલે, એક ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ.
શાંતિ રાખો, શાંતિ.
જતું નહીં રહેવાનું, ઊભું જ રહેવાનું છે, એમ થોડા જતા રહેવાનું.
એ તું મોબાઈલ સાઈડમાં રાખ ને.
એ છે કે ગીતાબેન કરીને એણે પેટ્રોલ નાખીને બે ત્રણ લેડીઝ છે, હાથ ચાલાકી કરે છે આપણા ઉપર.
પોલીસ માટે મોકલે છે.
ઉતાર્યો સાહેબ, એ બહુ હજુ તોફાન કરે છે.